રૂડા માંડવડા રોપાવો રાધા બેન લગનિયા લે વાણા માણારા.
સોના રૂપાની વીરની તલવાર, એના હીરે જડેલો હથિયાર રે વાલીડા હરવો હરવો હાર. તારી માતા તો માંડવે માલસે, તારી માતા તો માંડવે માલસે, તારા દાદા સુખ વસે દેશ રે વાલીડા.
બેનના દાદા રે જોવી તોરણ સો યાતાને તેડાવો માણારાજ.
એ બાપા અહીંયા આવો તો. એ બાપા આમ જો, મારો માંડવો રોપી નાખ્યો, મારા લગન લઈ લીધા, હમણાં મારી જાન આવશે. અને હવે તો કયો કે મારા લગન કોની હારે કરાવો છો? કઈક ફોટો બોટો તો બતાડો મને.
ફોટો જોવો છે હે?
હા.
આ સરપંચ અહીંયા આવો તો. એ આને વરાજાનો ફોટો જોવો છે, તો આને સમજાવો.
એ બટા રાધા, હમણે જાન આયા પોક છે. હવે તારે ફોટો જોઈને શું કામ છે? ફોટો બોટો નથી જોવો, રેવા દે.
એ સરપંચ, ફોટો તો જોવો જ પડે ને. આમ જો, એની હારે લગન કરીને મારે આખી જિંદગી કાઢવાની છે.
એ બટા, ફોટો હું તને દેખાડી ને તો તને ઝટકો લાગશે, રેવા દે.
લે, કેસે ઝટકો લાગશે, એમાં હું ઝટકો લાગે? આમ જો, કાયડો હોય કે ગમે તે હોય ને તોય હું લગન કરી લઈશ બસ.
તો હવે મારે તને ફોટો દેખાડવો જ જોઈશે. હાલે જોઈ લે.
હા લાવો લાવો. અરે બાપ રે, આ તો હો વરાનો ડોહો છે. આની હારે કામાં લગન કરાવો છો? આવા ડોહા હારે કોઈ લગન કરે? હું ન કરવાની લગન.
કા હું તને કેતો તો ને, લાગ્યો ને ઝટકો, લાગ્યો ને?
હું ઝટકો લાગ્યો. તમે આની હારે મારા લગન કરાવશો ને તો હું ભાગી જઈશ, કહી દઉં છું.
હમ સાહેબ અહીંયા આવો તો.
બધું સાંભળ્યું મેં. ભાગી જઈશ હે? તું ભાગીને જઈશ ક્યાં? અહીં મેં અમથા ને બેઠા. મને ખબર હતી કે તું લગ્ન કરવાની ના જ પાડીશ. એક લાફો ઠોકીશ, ભાગીશ તો.
તે સાહેબ, એવા ડોહા હારે થોડા કોઈ લગન કરે?
તો તારે એને લગ્ન કરવા જ પડશે. તે એવું કર્યું છે ને એટલે. એ આ સરા ભરા થાય છે, ભાગી જાય ને. એ પેલા એક કામ કરો, જાન કેટલે પગી જોયા જાવ. હા હા, હાલો હાલો, લેતા હોય ને ખાયગા. ભાગી જાવું હે? તારે લગ્ન કરવા જ પડશે. તાર લગીન પકડીને રાખવી છે. લેતા આવો, ખાયગા લેતા આવો.
ગોખે તે બેઠી રાણી રાજ રમણા બોલે, હું તો મારા ગળાની ભૂલી રાજ બંગલા.
આ હા, એ મને છાતીમાં દબાણ થાય છે.
મને એ તો ડિસ્કો કરવાનું બંધ કરી દો. હા, હુમલો આવશે તો અમે બધા જાન વગરના રીશું. એક તો હો વરે માંડ વારો આવ્યો છે અને બે તો હુમલા તને આવી ગયા છે.
છૂટી જાવું હે, છૂટી જાવું એમ રે તને મૂકું.
એ સાહેબ, પણ એ બધું તો ઠીક, પણ આ હો વરાના ડોહાર મારા લગ્ન શું લેવા કરાવો છો? ઈ તો કયો મને, તમે એના લગ્ન કરાવશો ને તો હું મરી જઈશ.
લે કે મરી જઈશ, મરવાની ધમકી આપી. હજી તને એમ થોડા મરવા દઈ, હજી તારે ડોહા લગ્ન કરી નાખી જિંદગી કાઢવાની.
પણ ઈ ડોહાની જિંદગી રહેશે જ ક્યાં આવે?
એ ડોહો હજી દોઢસો વર્ષ જીવવાનો. મૂંગી ની મારી હવે.
લઈ વેવાય આવતા લાગે હો. શું આવતા હશે?
શી ખબર?
એટલે એ ભલામણા વાયા શું ઊભા છો? હાલો ને હાલો ને ગાયે ગા.
આ આવી છે, આ વરરાજાને તૈયાર કરતા હતા.
હે હવે આમાં શું તૈયાર કર્યા રોકવું છે? હાલો હાલો.
એ સરપંચ, હો ભરીએ મારો વારો આવ્યો છે, ઝટ લગ્ન કરી દો તો તમારો ખૂબ ખૂબ આભાર.
એ હા આભાર પછી કરજો, પેલા તમે ગાયકા હાલો, નકર ઓલી ભાગી જાય છે. હાલો હાલો ગાયકા હાલો.
આમ જો તો કેટલું બર કરે હે, ભાગવું હે એમ લે તને ભાગવા દઉં, તારે ડોલિયા લગ્ન કરવા જ પડશે. એટલે પણ આ હું ઝાલીને બેઠો ના જાન હજી આવતી નથી, ક્યારે આવશે? એલ્યા લે તો મારે સામું જવું પડશે. આને પકડ, પકડી રાખ આને.
એ આવી ગયા સાહેબ.
એટલે આટલી બધી વાર હોય કેટલો ઝાલીને બેઠો તમને ખબર ન પડે?
અરે પણ સાહેબ, અમે આને તૈયાર કરતા હતા, મેકઅપ બેકઅપ.
આને મેકઅપ કરતા, હવે આને શું મેકઅપ કરવાની જરૂર છે? આ તો બધું આમ તો ખખડી ગયું છે. એ મોડું કરો માં, આયા કર્યું ને બે હારો આને લગ્ન કરી દે. આ કન્યા જોઈ જોઈ લેજો.
આ મોડી જડી પણ ફર્સ્ટ નંબર જડી. હવે આના હારું થઈ દોઢસો વરા જીવવું પડશે.
આ લે સીધી પસાવાળા ઉંમર વધી જાય. શું કામ ખબર છે? સમજી જાવ ને. બેસ ડો આયા બેસ, અંદર અંદર હરખાસ તે. હઈ હવે આપણી પાસે ટાઈમ નથી, ધોકો લાય મારો. હવે આના લગ્ન ખાય કરી નાખી. હાર પહેરાવો, લાય હાર પહેરાય ડો હાર.
ફૂલડા ઉડાડો, ફૂલડા ઉડાડો. આ ફેરા દીધા. હવે ફટાફટ ચાર ફેરા ફેરા દો. હું ઊભી કરું એમ નહીં થાય, ઈ વટકી છે એવું છે. ઊભું થાય. આને પેલા નાખો, ગીત ગાવ.
કે મારી બેની પર પર ફેરા ફરે ન માલો ન મેનાય રે, કે એને ભૂંગળું દઈ હમદાવો ન માલો ન મેનાય રે, કે મારી બેન પર પર ફેરા ફરે ન માલો ન મેનાય રે, એને રીંગણું દઈ હમદાવો ન માલો ન મેનાય રે.
થઈ ગયા ફેરા, થઈ ગયા. હવે એક જ બાકી રહ્યું, એક હાયગા લાવો, કંકુન ડાબલી લાવો, હે તો પૂરી દે, લગન થઈ જાય. હા હા હા. એ ઉઠ, આ એ તમારી ડોહી ધક્કો મારીને ગઈ, પકડો. ઊભી ઊભી નહીં, પકડો.
બોલો કેવા છે બધા? મારા લગ્ન કાંઈ નહીં એવડા મોટા ડોહારે કરાવે છે. ગમે તે થઈ જાય, ડોહારે લગ્ન તો કરવા જ નથી.
ઓય, આ બાજુ આવી છે મારી દીકરી, ક્યાંક હંતાઈ ગઈ. ગોતો, મને લાગે આમ વઈ ગઈ. ગોતો ગોતો ગમે ત્યાંથી.
થોડો થોડો થોડો.
ભગવાન માંડ હો વરે વારો આવ્યો તો એમાંય સોડી ભાગી જઈ. એ સાહેબ અહીં આવો, આય સોડી આ બેઠી છે.
હે, આમ કુવે બેઠી ઓલો ડોહો બોલાવે, દોડો દોડો, આમ કુવે બેઠી, દોડો.
એ સોડી આ બેઠી છે, અહીં આવો.
મહિનો ભરી ગયો.
ક્યાં બેઠી હે, ક્યાં બેઠી હે? હે, તમારી બાપા આઈને બેઠી, આ ભાગી ગયા, ડોહો પકડી ડોહો ગયો, દોડો.
શું કરું? ત્યાં એક કામ કરું, અહીંયા શાંત થઈ જાઉં અત્યારે. કેવા છે બોલો, ડોહારે લગ્ન કરાવે.
આ વાડીમાં જ આવી છે. મારી દીકરી ક્યાં વઈ ગઈ? ગોતો, આયા ક્યાંક બેઠી છે. ગોતો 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 ગોતો, ક્યાં હે, ક્યાં હે, ક્યાં હે? આયા છે, આયા છે, આયા બેઠી. ઊભી થઈ જાઓ. હું આ ભારી ગયો, આવી આવે બહુ થોડી થકવાડ્યા અમને તે તો. હે, હવે લગન કેટલા બાકી છે? ક્યાં ગયા સરપંચ?
સાહેબ ખાલી એક હેતો પૂરો ને બાકી હે.
આ તે પુરાવો હે તો એટલે પૂરું થાય. હાલો
એ સાહેબ રેવાય દો ના, ડોહારે લગ્ન ન કરાવો મારા.
રે, હું હાથ પકડી રાખ.
પૂરો પૂરો હેતો પૂરો.
પૂરાઈ ગયો. વાહ વાહ વાહ, ડોહાના લગન થઈ ગયા.
હા ભાઈ, હવે રોવાનું બંધ કર હવે સરપંચ. હવે કઈ રસમ બાકી રહી?
હા સાહેબ, રોવા ધોવાની, જાન ઉકલાવાની.
ભાઈ જાન ઉકલાવાની વિદાય, વિદાય. હવે તારી વિદાય થશે. આ રોવ એટલું રોઈ લે.
લે કે છે રોવું હોય તો રોઈ લે, એ ક્યારની નકરી રોવું જ છું. અને આ ડોહો હવે મને શું કમાઈને દેવાનો છે? આખી જિંદગી મારે રોવાનો જ વારો છે. એ સાહેબ આમ જો હવે તો મને કયો કે મારા લગન આ ડોહલી હારે શું કામ કરાવ્યા?
એ તો તને આજે નહીં કઈ અને કાલે નહીં કઈ.
તમે તો કયો.
ના પાડીને નથી કેવું.
નથી કહેવાનું, નથી કહેવાનું, એ તો સિક્રેટ છે.
હા
હવે લગ્ન તો થઈ ગયા. ડોહાન ઘર ક્યાં અહીંયા મૂકી આવી? આગળ આગળ. હાલો, અહીંયા ડોહાન ઘરે મૂકી આવી એટલે આગળ વિધિ થાય. હાલો, હવે રોતી નહીં. હાલો, પછી અમારે કામ હોય. હાલ, આ ડોહાનું ઘર છે હે? વાહ ભાઈ વાહ, ડોહાએ ઘર પર તો શણગાર્યું છે. હેલા, કોને શણગાર્યું?
આ ઘર અમે શણગાર્યું.
તમે શણગાર્યું?
હા, અને અંદર પેટી વેટીમાં ફૂલડા વેરા છે મસ્ત ના.
એવું બધું તો કરવું જ પડે ને. ગઈ છોટો હવે શું થઈ ગઈ? એ છોડી, હવે તું જી સમજી, આજ છે તારું ઘર. હવે તારે અહીંયા જ રહેવાનું છે ડોહા રે. હવે હા ભાઈ, હવે જો ભાગીને તો પાછો આવી અને પકડીને પાગલખાના પૂરી દઈશ. હવે હવે અમે જાવી છીએ. તમારા લગ્ન કરાવી દીધા, હવે ઘર તમારે હાંકવાનું. તો આમ જો હાસવજો હો.
ઓ
હા, એ હાલ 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 હાલ, લગ્ન થઈ ગયા.
હાલ આમ ઘરમાં હાલ.
હું કાંઈ ના ખાવાની
અરે ઘરમાં આમ હાલ.
નથી આવું કીધું ને.
અરે હાલ ઘરમાં.
એ ડોહા મૂકી દે મને, મૂક લે. એ આ ડોહા નું થયું? એ ડોહા, આને તો હુમલો આવી ગયો. એ બધા અહીં આવો પાછા, એ હઠ આવો, ડોહાને કઈક થઈ ગયું. તો શું
શું થયું?
શી ખબર, આને લગભગ હુમલો આવી ગયો.
આ તો મરી ગયો.
હવે શું કરશું?
હવે શું કરી? પોલીસ વાળાને ફોન કર.
જમાઈ.
જોયું ને, કર્યું ને મિશન પૂરું. આપણે જે મિશન ચાલુ કરીને એને પૂરું કરીને જ રહો. અત્યારે કોનો ફોન આવ્યો?
હલો, સાહેબ તું ગયો ગાય પાછા આવો, આ ડોહો મરી ગયો.
હે? નો હોય.
હા,
એક કામ કરો, હરગાઈ દો લાકડા ભેગા કરી.
સાહેબ શું થયું?
આપણે ડોહાન લગ્ન કરીને નો આયા, એનો હુમલો આવી ગયો, મરી ગયો.
હા, હે સાહેબ, એને હુમલો કેમ આવી ગયો છે?
<laughs> મરી ગયો. કેમ આવ્યો હોય વિશાલ ને?
સમજી ગયો, સમજી ગયો.
ખાવાનું હતું થઈ ગયું. સમુદ્રમાં નાવ પૂરી પોગી નહીં, મહેનત ગઈ પાણીમાં.
આ ઘરમાં પોઈકા પેલા હુમલો આવી ગયો.
હા, આવી ગયો.
બાપ રે, હવે હવે હાલો આને બહાર આવી.
પણ મારે શું કરવાનું હવે?
હવે તું વિધવા થઈ ગઈ, તું દાડાની તૈયારી કરી હાલ.
હે?
હા,
મારે કાંઈ લેવા દેવા નહીં. આ ડોહો મરી ગયો તો ભલે મરી ગયો, હું તો આ હાલી.
આપણે આને ઉપાડો, ઉપાડો, આને ઉપાડો.